નમસ્કાર. નિપુણ ભારત વાર્ષિક સર્વેક્ષણ ધોરણ:-૧ ગણિત અને ગુજરાતી બે વિષયનું જે મૂલ્યાંકન છે એ ઓનલાઈન અને ઓફલાઈન પૂર્ણ કરેલ છે. આ રીતે એની આપણે વિષય ગુજરાતીનું જોઈએ તો આ એની મૂલ્યાંકન શીટ છે. આ રીતે દરેક બાળકનો પ્રશ્ન વાઇઝ એનું મૂલ્યાંકન શીટ તૈયાર કરેલી છે અને આ દરેક બાળકના લેખિત સ્વરૂપે લીધેલા પેપર છે ગુજરાતી વિષયના. આ રીતે એ જ રીતે અહીંયા ગણિત વિષયનું ધોરણ:-૧ એની મૂલ્યાંકન શીટ, આ એની મૂલ્યાંકન શીટ છે પ્રશ્ન પ્રમાણે અને આ એ દીકરીઓનું લેખિત સ્વરૂપે પેપર છે. દરેક વિદ્યાર્થીનું વ્યક્તિગત આ રીતે પેપર લેખન કરાવેલું છે અને મૌખિક મૂલ્યાંકન પણ કરેલું છે. અને આ બે વિષયના ઈસી અને આઈએલ બે વિષયના માર્ક્સ આ રીતે પ્રશ્ન વાઇઝ દરેક દીકરીના વ્યક્તિગત, એટલે બે વિષયની ઈસી અને આઈએલની મૂલ્યાંકન શીટ છે. તો આ રીતે બે વિષયનું અને ઓનલાઈન માર્ક્સની એન્ટ્રી પણ કરી દીધેલી છે. તો આ રીતે ધોરણ:-૧ ગુજરાતી, ધોરણ:-૧ ગણિત બે વિષયનું નિપુણ ભારત વાર્ષિક સર્વેક્ષણ 2024-25 અંતર્ગત મૂલ્યાંકન પૂર્ણ કરેલ છે અને જે ત્રણ વિદ્યાર્થીઓ ઉપચારાત્મકમાં આવેલા છે તેનું અલગથી બુકમાં ઉપચારાત્મક કાર્ય કરાવવામાં આવે છે.